કારુબાનું આજ સુધી કોઈનું નોમ ના લે, નોમ લે ને તો એને સોત્ર હુંદી કાઢ નાખું. ગમી જવું હોય તો એને ખબર નહીં ને કે કારુભાઈ એટલે ચેવા ભૂખા કાઢ નાખું, હજુ એને ખબર જ નહીં હજુ તો.
એ હેલે ઉતાર. માર માર માર. અરે
તમ વાગો લે, તમ વાગો, તમ વાગો. હા હા તે આઈ જાય કે કાર્યનો દોર્યોનો સોખલાના મખલાના બધા કન બાગો કે ઘરા ઘર બાગવાનું છે. જો કરે તો ડોકા બોકા ભાઈ નાખે કરે ના. આ સાયકલ લેવા તો બાપા હંકટ લેતો જો, તો મારે હંકટ લેતો જો. આઈ ગયા હી વકન બાકવાનું હવે આના ઘેર જઈને બાકતા નહીં ને. આવો તમારું ડફણું લેવા જો. અમાય અમાય, આ ભૂરિયાનો લાગે છે.
આ ચિંટુભાઈ, આમ આવજો.
હા ભાભી, એ આવો.
હોબળો હું કહું, આ બાપડી ભેંસે ભૂખી છે તે ના હોય તો કહું ચાર ને લઈ આવો કે તે બાપડી ના ખાવા ના ખાય તો વળી હોજે દોવા દે ને કે દોવાય નહીં દે.
હા ભાભી. અને મોટો ભાઈ ચો છે તાન?
એ બજારમાં જ્યાં તમે ભાઈ
હા હેડો તાન ચા તો પણ આમ તો ચા તાપનો તો ચો ચાલ લેવા જો પેલો લેબડો પાડતા હતા ખેતરમાં.
એ વાત એ હતી. હા તો ના હોય ને તો આપણે પેલું ખેતરમાં પેલા પોપટભાઈ વચ્ચે લેબડો હતો તે ઓ તોથી લેબડો પાડતા આવજો.
હા ઓ શેઠ. હા નકર ચાર તો આવડી થશે ને ભાભી જલ્દી.
હારું હેડો. હા ઝટ આવજો પા.
એ હા હું એ હા દાંતે લઈ જશે. આ તો લેબડો પાણી નાખી જ દેવો બેહોન. એટલે મોટો ભાઈ આપણને કોઈ કહે જ નહીં કે તું કોમ કરતો નહીં લે ખરી. લેબડો પાણી બારો કમ્પ્લીટ દબાઈને પારવો સાત તું બેહો ભૂસી ના ના હોજી દૂધ કાઢે. લેબડો જોર છે કંજી હારું તે જોરે છે તો ચરવા થાય, નકર સીધો ને સીધો તે ફાવાય નહીં ચડતો તું. હા આયો.
આ ડોશી જઈસા તારનો તો મારા ઇસ્કારા ઇસ્કાર સોન ના બોન ના મારા બધું કરવું પડે છે. પાણી ભરવાનું બાકી છે આમાં. ના હોય તો પાણી બોણી ભરી લઉં. નેચોય લે, નેચોય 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 નેચોય.
હા શું થયું? શું કરો છો પણ પોટભાઈ, શું કરો છો તે? તો પોપટભાઈ તમે દેહો ચમ દો હા તમે પોપટભાઈ, શું થયું બોલજો. પણ ચમ દો હા તમે?
કને પૂછીને ચાલ્યો લે?
ચમકુને પૂછીને હું એકલો ચર્યો ચમ?
હા,
લેબડો પાડવા ચર્યો ચમ?
તારું છે, તારું છે.
તા મારો છે ને તાકાનું હ તાન
હા, આ દેખાત નહીં, અંદર છે.
પણ આ વાત નહીં અમારું. આ ધાર્યું મને આપી દેજો તઈ.
લે કરો છે. હા, હું છે?
ધાર્યું મને મારું આપો, મને ધાર્યું આપો મારું.
હા,
લેબડો પાડવા છે.
લે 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 લે.
મર્યાદા એમ એમ બોલો તમે હો.
હા ના
ધાર્યું મને આપી દો. તમ તમે ઓળખતા નહીં હજુ માર માર ભાઈ કોણ છે?
નહીં મળે, જા. ઉભો રહેજે. ઓનાવાળી ઓળખાણ કાઢું લે. અરે પોપટલાલ, અરે પોપટલાલ, આ પોપટલાલ, આ પોપટલાલ.
માર ભાઈ, મારા ભાઈને કહી દઉં તને, જો બોલાય લાવ મારા ભાઈને.
ઈવન શું ખબર છે કે પોપટલાલ છી નહીં હોય તો કોઈ જેવા તેવા વાત કરો છો તે કે અમાર ભાઈ ડોન છે. ડોન નહીં, હું તો કાઢી નાખું ડોન નો છોકરો વાત કરો છો તાને. પાછા લેબડો પાડવા આવી ગયો આ બાજુ.
હવારના જ્યાં હા
આજકાલનો છોકરો છો કે આવડો આવડો છોકરો એને હોમો પડે છે મારા. હું આજકાલનો છોકરો તો એને હોમો પડી છે મારા. આ તો ના બોલે તો કેવું થઈ જાય. મારા છોકરો છો કે મા બાપે સંસ્કાર આપે છે તો
ડોહા, એવું કરો પણ પત્ર જઈને બેહો. ઓમ નેચે ટકો કે નેચે મય પેડીએ ચડીને ઉપર મેડીએ ચડી ગયા હોતે. હું થયું તે આટલા બધા ગરમ થઈને આયો?
આ પેલા ભીખલાનો ને તખલાનો આ વાળો છોકરો અહીં આ વેત વેતનો અને મારા હમું બોલી મને મારવા આવી ટેખાડા લઈને.
પણ મૂકો ને, બધા ગોમના છોકરા બધા એવા જ છે.
હા તો જો કિશન મારો ભાઈ તો જો કિશન
એ હું લેબડો લેવા મોકલો એને આપણે તો આપણા ખેતર બાજુ શેઠે લેબડો એ આવે એટલે કહું ખાઈએ.
તો બોલ્યા નહીં. હા એટલે મેં ખાવા છે છે પેલા પોણી લાય, પોણી પીવું હું.
અમે તો બાજરી થોડી વોચ કરી દઉં એટલે.
મારી કપડી ભાગી નાખી. મને કઈ દઉં વાત તો કપડી ભાગી નાખી મારે.
બરોબર તમ રોવી લે. હા,
પેલા ભાઈ મારી કપડી ભાગી નાખી પેલા પોપટિયા.
ચે પોપટ્યો
પેલો નહીં ટેબડી વામાં પેલા
ઈ એમને મને ખોપરી ભાજી નાખે લે. હા હા,
ફૂલી ગયું. હું પેલો લેબરો પરવા જતો, પેલું વાડે નહીં આપડે.
એ પોપ હા, પેલો આપણો આપણો વાડી લે રે.
એ રહ્યો એ રહ્યો
એ પોપટિયાને તો પેસો પેસો બધો વેરી નાખો પછી.
કાળું ભાઈ કેવું પડે,
કારુભાઈ ને એના હજુ ખબર નહીં કઈ ના ભાઈઓ ચેવા છે. ના ના, એના એક ટોટી આફ્રિકા ને એકદમ આમ નાખી દેવું પડશે.
મારી નાખો એને.
લે હેરજે, તું હેરજે, આપણા કારું મને બધા લઈને જઈએ.
ખાવાનું તો સારું બનાવતું હો, સંભાળનું શાક.
તે રોજ હારું જ બનાવું ડોહા, ક્યાં દાડે ખરાબ બનાવ્યું એમ કેજો.
એટલે આજ સારું બન્યું, થોડું વધારે સારું બન્યું તું એના કરતી.
તો બરાબર. લો
ચો પેલો હજુ આવ્યો નહીં આપણો
એ શીખર ચાર ના, એ તો મને લાગે ભેંસને લેબડો બેબડો નાખી નાખ.
એ ડોશી. કેટલા વાગે? આટલા બધા તો એક વાગવા આવ્યો હું અત્યારે કોઈ હતું
એ હવે આવતો હશે તારે તો. ના લેબડો થોડો થોડી પાડવાનો, પોત ભેંસોને ખાવા પાડવાનો હોય.
રોય નહીં, રોય નહીં. ના ના, આ કારું ખબર ના પડે.
ઓ થયું
લે આ જો શાંતિ રાખ.
હું પણ કહેતો ખરા, હું કર્યા કર
પેલો પોપટિયો ને
તમે ગામમાંથી આમ ગામમાં ફરવા ઊંચા હો તાના. ના ના, એ પોપટિયો આપણા ભાઈને હાથ નો લગાઈ જાય. ના ના,
ઓ થયું મારા ભાઈ મોટા
પોપટિયા
હું પણ કહેતો
ભાઈ,
માર્યો મને.
ખરા.
એટલે આ કે લેબડો પાવા જતો પેલો પોપટિયો નહીં, એને ખોપડી બાજી નાખી છે.
પોપટા મારે પોપટો સમજતા હું ના મનમાં તો
એની જાતને સમજાવું.
અરે ભાઈ તાર્યો
ધાર્યું લે બરાબર, લે હું બીજું પકડી લાવ લે.
પણ શાંતિ રાખો
ના ભાઈ, એની જાતને સમજાવું.
આજ છોકરાને મારી ગયો, કાલ ઉઠીને ઘરસી કાપી નાખે, હું કરવાનું?
બાપા. એમાં આટલામાં
તું રોટલી ના થઈ ગયો પેલા હાલા છે.
પણ એમાં આ ના હું કરવા બેઠા હો, પણ મોટા ભાઈ તમે તો સમજો, આપણે નહીં ઝઘડો ઘેર લાવો.
ભાઈ ફોટો ફોન નાખ્યો મેં. ભાઈ ફોટો ફોન નાખ્યો.
પણ હું કરો ડોહા?
લે લે ઓક લે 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 તું તાર
આર્યું તારી લીધું મેં.
લે પકડ.
દારૂ લીધું, હું દારૂ.
એની જાતને સમજાવે. પોપટિયો પોપટિયો ના પૈસા પૈસા ભેરી ના નાખું તો મારું નામ
અલે પણ
તું તારું કામ કરી નાખ બસ.
દુકાન મારો.
આ તમે તૈણોમાં એકાદો ઓછો થાય ગમે તે થાય.
પૈસા પર રેવા દો કે બાબા, આખો ગોમમાં નામ થઈ ગયો માથા ભારે ભાઈઓ, આપણે નહીં બનવું ભાઈ.
ના ના, આટલું અમારું નામ હે ને મારા ભાઈને મારી જા, એ મારા ભાઈને મારી જા.
તું ઘરમાં જતી, ઘરમાં જતી.
પણ ડોહા
ભાઈ ફોટો ફોડી નાખાય.
હોબળો કી ડોહા, ડોહા હોબળો કે બાપા, બે ભાઈઓ તો પૈસા હું તો પૈ નહીં ત્યારથી આખો ગોમમાં રાડો પડાવો. ઓમ એક નાનું છોકરો નહીં ને લાફો ઠોકી દે, પણ વિચાર નહીં કરતા. અને હવે આ જ્યાં હવા પેલા પોપટભાઈ નું આઈ બનવાનું, આઈ બનવાનું, પોપટભાઈ નું બે ભાઈઓ માથા ભારે જ્યાં હતી. મો જે કરે કરે, હું તો કંટાળી.
કલાકથી આ ખાતર પેલા ખાતર મુકેલામ નાખી નાખીને થાકી ગયો છું. આ વાળી થઈ જાય તો મારા વાળી તબેલો બનાવે છે બેહોનો, તે વાળી હરખાઈ આવી જાય.
પડ્યા આયદા બાકુ હોય તો યાર, બાકનું બચ્ચું હોય તો આયદા
ઓ નહીં, હાલ બે પંજા આલ્યા તે જતો નહીં.
આયદા આયદા
જાકે જાકે જાકે
આઈ જાઓ
આઈ જા. હું હતું લે, હું હતું તારા, હું હતું,
અરે માં
અરે અરે કારું વાઘ છે લે, કારું રવા દે.
હું હતું તારે કે, હું હતું, હું હતું, હું હતું, હું હતું તારે કે, હું હતું?
બસ લે બસ.
હા હા
મારી ખપડી ભાગી નહીં ભાગો.
ના ના, બધા તને ભરો ભરો કારુભાઈ, કારુભાઈ ભરો. આજ સુધી ગામમાં કોઈને કારુનું ના ફૂલાનું નામ નહીં લીધું અને તું મારા ભાઈને લે?
બટાઈ દ્યો.
હા, મારા ભાઈને? હા,
હું હતું બોલ, હવે બોલ, હું હતું તારામાં?
હમ સમજ્યું તારા મનમાં? હા, આજ પછી જો, આજ પછી ના આ કાર્યનું આ ફૂલાનું નોમ ના લેતો, નોમ ના લેતો, નકર તને ખબર નહીં હજુ.
અને એ લેબડો, એ લેબડો અમારો હતો લેબડો, અને આજ જ લેબડો પર છે,
તારો નહીં,
હવે તો
અમે જ પાડી.
નામ લેતો નહીં.
હવે તો થરમય કાપી નાખે તું તાર થાય ને એ ફોડું ખાલી ફાટે છે તું તસા
લે હેળો, હવે નામ લેતો નહીં, નકર ટોટિયા હાજા નહીં રહે.
આઈ જા, આઈ જા બાગવા, આઈ જા.
ના ના,
એને
હું બકરા પારી.
મોટા ભાઈ, એને ખપડી ભાઈ જશે.
તને કોઈ કમ.
ઠાઠે ઠાઠે છે પાછી નાખ્યો આટકો બધો ભાઈ ગયો ચા આ થઈ ગયો છે, ડેપુ કરી ગયો. ચા મિત્રો, આ જતો રહ્યો છે, મારો લાલ થઈ ગયો.
વગાડો વગાડો. બાદશાહ બાદશાહ.